Salangpur Kashtabhanjan hanumanji મંદિરથી આપ સર્વે ભક્તોને મારા વંદન છે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. વાલા ભક્તો, ભારત વર્ષની અંદર સનાતન હિન્દુ ધર્મનો જે પાયો કહેવાય એવી આજે ગીતા જયંતિ છે. આજે કુરુક્ષેત્રના મેદાનની અંદર હજારો વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ ભગવાને આજે ગીતાનો પ્રારંભ કર્યો હતો અને અર્જુનને ગીતા જ્ઞાન આપ્યું હતું. તો આ ગીતા જયંતિ નિમિત્તે સાળંગપુર દાદાના દરબારની અંદર hanumanji મહારાજને સરસ મજાનો શણગાર કરવામાં આવ્યો છે, જેની અંદર ભગવાન કૃષ્ણ રથ હાંકતા હોય અને અર્જુનજી યુદ્ધના મેદાનની અંદર બેઠા હોય. આવો અદ્ભુત શણગાર દાદાને કરવામાં આવ્યો છે. તો ગીતા જયંતિ નિમિત્તે સમગ્ર ભારત વર્ષની જનતાને hanumanji મહારાજ સર્વ રીતે ખૂબ સુખી રાખે હું દાદાને પ્રાર્થના કરું છું. અને આ ગીતાજી જ્યારે ગવાણા સૌ પ્રથમ વખત જ્યારે પરમાત્માના મુખમાંથી પ્રગટ થયા ત્યારે બે શ્રોતા હતા, એક અર્જુનજી અને બીજા રથ ઉપર બેઠા બેઠા hanumanji પણ આ ગીતાનું જ્ઞાન સાંભળતા હતા. તો આ જયંતિ નિમિત્તે hanumanji મહારાજ પણ ખૂબ ખુશ હોય, એટલે દાદા સૌનું રૂડું કરે એવી દાદાને પ્રાર્થના.